જીવરાજભાઈ ગઢવી અને શક્તિસિંહ ગઢવીને ખાસ બાતમી મળેલી કે ભુજ સરપટ નાકામાં ત્રણ છે ત્રણ ભાઈઓ છે રમજુ શાહ કાસમ શાહ શેખ અઝરુદ્દીન કાસમ શાહ શેખ અને અલી શાહ કાસમ શાહ શેખ આ લોકો જુદા જુદા ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને વોટ્સએપ ઉપર જુદા જુદા નામની આઈડી બનાવીને વિડીયો અપલોડ કરે છે એમાં નોટોના બંડલો હોય એમાં ઉપર સાચી નોટ હોય બાકીની ખબર ના પડે પણ બંડલ દેખાય પછી સોનાનો બિસ્કિટ હોય એના વિડીયો એટલે એક લાખના બદલામાં પાંચ લાખ રૂપિયા આપવાની અને જે સોનાનો બિસ્કિટ છે એ માર્કેટ ભાવ કરતાં એકદમ ઓછી કિંમતે આપવાની લોભામણી લાલચ આપતા વિડીયો એ લોકોએ અપલોડ કરેલા જે પાકની આધારે એ લોકોએ એમના ઘરે જઈને તપાસ કરી તો અઝરુદ્દીન છે અઝરુદ્દીન શેખ એ મળી આવેલો એને ભાગવાની કોશિશ કરી એટલે એને સાથે રાખીને પછી એના ઘરની સર્ચ કરી જલ્દી કરી તો એમાં એના ઘરની જે સૈતી છે પલંગ એમાંથી જુદા જુદા નોટોના બંડલો મળ્યા એમાં પાંચસોની નોટોના બંડલ સોની નોટોના બંડલ ની નોટોના બંડલ એ બંડલો મળ્યા એમાં ઉપર એક નોટ સાચી હોય અને બાકીની નીચે બધી નકલી નોટો ચિલ્ડ્રન્સ બેંક ને એવી બધી નોટો હોય એટલે એવા બંડલો મળ્યા ટોટલ બાર એમાંથી એક જુદા જુદા મોબાઈલ ફોન બધી સામગ્રી કુલ એક કરોડ નવ્વાણું લાખ ત્રણ નવ્વાણું લાખ ત્રણસો એટલે ત્રીસ હજાર એટલે એક કરોડની કિંમતનો મુદ્દામાલ એલસીબી દ્વારા કબજે કરવામાં આવે છે અને એ હાજર મળી આવેલ ઈસમ અઝરુદ્દીન કાસુમઝા શેખ હસ્તગત કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે આરોપીઓનો ગુના ઇતિહાસ છે જે એમણે ભૂતકાળમાં પણ ગુના કરેલા છે દુધઈમાં જે છેલ્લે એક બનાવ બનેલો એ છેતરપિંડીનો જ હતો અને એમાં પછી મારામારી થયેલી ને લૂંટનો બનાવ બનેલો એટલે અત્યાર સુધીમાં ઘણા બધા આવા ગુનાઓ કરેલા છે અને આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ અમે પ્રજાજનોને અપીલ કરીએ છીએ જો આ સમયે તમારી સાથે કોઈની પણ આ છેતરપિંડી કરી હોય તો આગળ આવવા અને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસને સાથ આપવા વિનંતી છે ફરાર આરોપીને શોધવા માટે છે હા એ બે આરોપી તો ભય અને બીજા પણ બે આરોપી છે કુલ પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે એટલે એમને શોધવા માટે પણ ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન સર્વેલન્સ દ્વારા અને ટીમો બનાવીને એમને શોધવા એમની શોધખોળ પણ આદરવામાં આવે છે